મિત્રો આપણા હિન્દુ ધર્મમાં ભાદરવા માસની જે અમાવસ્યા આવે છે સર્વ પિતૃ અમાવસ્યા તેનું ખૂબ જ મહત્વ છે આ અમાસ એટલે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ કહેવાય છે આ દિવસ એટલે પિતૃ અને ભાવપૂર્વક વિદાય આપવાનો દિવસ આથી આ દિવસને પિતૃ વિસર્જનનો દિવસ તરીકે પણ ઓળખાય છે હિન્દુ પંચાગ અનુસાર અશ્વિન માસની અમાસ એ પિતૃ અમાસ કહેવાય છે આ દિવસે શ્રાદ્ધ પક્ષ સમાપ્ત થાય છે અને પિતૃલોકમાંથી આવતા પૂર્વજો પોતપોતાની દુનિયામાં પરત ફરે છે છે કે આ દિવસે કરવામાં આવેલા કર્મકાંડ પૂજા પાઠ દાન પુણ્યથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે પિતૃ વિસર્જન અમાસના દિવસે બ્રહ્મ ભોજન કરાવવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને જતા જતા તેમના પુત્ર પોત્રો અને કુટુંબને આશીર્વાદ આપે છે જે વ્યક્તિ પિતૃ પક્ષના પંદર દિવસ સુધી પિતૃ તર્પણ વગેરે નથી કરી શક્યા તેઓ સંપન્ન કરી શકે છે યાદ નથી તેમના નામનું શ્રાદ્ધ તર્પણ દાન વગેરે આ અમાસના દિવસે જ કરવું જોઈએ એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી નમન કરીને પિતૃઓને વિદાય આપે છે તેમના ઘરને પિતૃદેવ ખુશીઓથી ભરી દે છે પિતૃ અમાસના દિવસે સવારે વહેલા ઉઠી કર્મથી પરવારી સ્નાન કરી પૂજા કરવી જોઈએ પિતૃઓને ભાવતું સાત્વિક ભોજન ભાવપૂર્વક બનાવવું જોઈએ પિતૃઓના આ ભોજનમાં દૂધ ચોખા અને ખાંડમાંથી બનાવેલી ખીર કે પછી દૂધપાક જેવી પવિત્ર વાનગીઓ ખાસ બનાવી સાથે ફરસાણ પૂરી દૂધપાક અને અન્ય બનાવેલી વાનગીનું ભોજન અર્પણ કરવું શ્રાદ્ધમાં પંચબલી ભોગ અવશ્ય કાઢવો આ પંચબલી ભોગ એટલે ગાય કૂતરો કાગડા અને કીડી અને આપણા ઇષ્ટદેવ આમ પંચબલી ભોગ ધરાવી પછી જ ભોજન ગ્રહણ કરવું શ્રાદ્ધમાં કાગવાસ નાખ્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ શ્રાદ્ધની વિધિ હંમેશા મધ્યાહન સમયે જ કરવી જોઈએ આ દિવસે પીપળાની પૂજાનું ખાસ મહત્ત્વ છે

પક્ષીઓને દાણા ચણ નાખવા સાંજે ઘરના મંદિરમાં તુલસી ક્યારે ઘરના મુખ્ય દરવાજે અને ઘરની છત પર દીવો પ્રગટાવો આમ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે નકારાત્મક ઉર્જા નષ્ટ થશે પૂર્ણ શ્રદ્ધાથી દૂધની બનેલી ખીર કે દૂધપાક પૂરી વગેરે બનાવી પંચબલી ભોગ કાઢી ઘર પરિવારના સભ્યો બ્રાહ્મણ દીકરી ભાણેજને જમાડી સંતૃપ્ત કરવા યથાશક્તિ દાન ભેટ આપવું જેથી પિતૃઓ ઘણા ખુશ થશે અને તેના આશીર્વાદ પ્રાપ્ત થશે જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને કુળનો વંશ વેલો આગળ વધશે કારણ કે પિતૃઓ પોતાના પૂર્વજોને એક સાથે જોઈ ઘણા આનંદિત થાય છે જ્યાં પિતૃઓ ખુશ થઈ વિદાય લેશે એ ઘરમાં પુત્ર પ્રાપ્તિ અને માંગલિક શુભ કાર્યો થતા રહેશે આ સાથે પિતૃ અમાવસ્યાના દિવસથી અમુક ઉપાય કરવામાં આવે તો પિતૃદોષનો પ્રભાવ ઘણો ઓછો થાય છે જેમના જીવનમાં ઘણા કષ્ટો દુઃખ વગેરે આવી રહ્યા છે જેમને કુંડળીમાં પિતૃદોષ છે જેમના જીવનમાં પિતૃ પીડા કરી રહ્યા છે તેમને આ ઉપાયો કરવા જોઈએ જેમાનો પહેલો ઉપાય છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર તમારા સ્વર્ગીય પરિવારજનોનો ફોટો લગાવી તેના પર હાર ચડાવી તેમને પૂજા સ્તુતિ કરવી આમ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે બીજો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે વહેલી સવારે સ્નાન કરી ઉઘાડા પગે શિવ મંદિરે જઈ આંકડાના એકવીસ ફૂલ કાચી લસ્સી બીલીપત્ર આ ચડાવી શિવજીની પૂજા કરવી તેનાથી પિતૃદોષનો પ્રભાવ ઘણો ઓછો થશે ત્રીજો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કોઈ બીમાર વ્યક્તિની સેવા કરવી અથવા તેમને દવા લાવી આપવી આમ કરવાથી પણ પિતૃદોષ દૂર થશે ચોથો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને પ્રતિકાત્મક ગૌદાન એટલે કે ચાંદીની ગાયનું દાન કરવું રસ્તા પર પાણીની પરબ બંધાવી અથવા પાણી પીવડાવવા માટે કૂવા ખોદાવવા કે પછી રસ્તે જતા લોકો માટે ઠંડા પાણીની વ્યવસ્થા કરવી આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે પાંચમો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પવિત્ર પીપળો અને વડનું ઝાડ વાવવું સાતમો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃના નામ લઈ ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરવી અથવા દિવંગત પરિવારજનોના નામથી હોસ્પિટલ મંદિર વિદ્યાલય ધર્મશાળા વગેરેનું નિર્માણ કરાવવાથી પણ પિતૃદોષ દૂર થશે આઠમો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે જો બની શકે તો યથાશક્તિ મુજબ ગરીબોને વસ્ત્ર અને અન્નનું દાન કરવાથી પિતૃદોષ દૂર થશે પિતૃ સંતુષ્ટ થઈ તેના પરિવારજનોને શુભ આશીષ આપશે નવમો ઉપાય છે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ પર બપોરે જળ પુષ્પ ચોખા દૂધ ગંગાજળ કાળા તલ ચઢાવવા નાગ સ્તોત્ર મહામૃત્યુય મંત્ર કે રુદ્ર સુખ કે પિતૃ સ્તોત્ર અને નવગ્રહ સ્તોત્ર નો પાઠ કરવો તેનાથી પિતૃ દોષની શાંતિ થશે કહેવાય છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને અને શ્રાદ્ધ વિધિ કરવાથી પિતૃઓને તો તારે જ છે સાથે શ્રાદ્ધ કરનારને પણ તેના પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે આ દિવસે કરેલું શ્રાદ્ધ કર્મ પિતૃઓ સુધી પહોંચે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે આ અમાવસ્યાના દિવસે હરિદ્વાર ગયાજી બ્રહ્મકાપલી બદ્રીનાથ તથા ગંગા નર્મદા યમુના શ્રીપા વગેરે પવિત્ર નદીઓના કિનારે તર્પણ પિંડદાન શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે અને તે શુભ આશીષ આપે છે આ દિવસે પિતૃદોષના નિવારણ માટે પૂજન પણ કરાય છે જે લોકો પર કોઈ કારણસર પિતૃદોષ રહેતો હોય તેમણે આ દિવસે યોગ્ય બ્રાહ્મણોને બોલાવી પિતૃઓનું શ્રાદ્ધ કરાવવું જોઈએ તેનાથી ચોક્કસપણે પિતૃ દોષની શાંતિ થશે મિત્રો પિતૃ શ્રાદ્ધના દિવસે વધારે કંઈ ન કરી શકો તો આ દિવસે જાણ્યા અજાણ્યા પિતૃઓ માટે તર્પણ પિંડદાન દાન શ્રાદ્ધ વગેરે કરો ગરીબ બાળકો વિકલાંગ અશક્ત અને અંધજનોને પિતૃઓને યાદ કરી પિતૃ નિમિત્તે ખીર ખવડાવી દૂધ પીવડાવવું બ્રાહ્મણોને આદરપૂર્વક આમંત્રણ આપી ભોજન કરાવવું અને યોગ્ય દાન અને દક્ષિણા આપી તેમના આશીર્વાદ લેવા આ દિવસે ગાય કૂતરા કાગડા કીડી અને માછલીને દાણા ચણ ખવડાવવું પાણી અને ખાંડ મિશ્રિત કાચું દૂધ પીપળાના ઝાડમાં અર્પિત કરવું વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જેમણે મૃત્યુ તિથિ યાદ ન હોય તેવા તમામ પિતૃઓનું શ્રાદ્ધ સર્વ પિતૃ અમાસે કરવામાં આવે છે આથી આ દિવસે શ્રાદ્ધ કર્મની સાથે શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું જરૂરિયાત મનને જરૂરી ચીજ વસ્તુ આપવી દાન દક્ષિણા આપવી સામાન્ય દિવસોમાં કરાતા દાન કરતાં સર્વ પિતૃ અમાસે કરાતું દાન અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આ દિવસે શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓ તો તૃપ્ત થાય જ છે સાથે જ શ્રાદ્ધ કર્મ કરનારને પણ તેનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે માન્યતા છે કે સર્વ અમાસે જે વ્યક્તિ શ્રાદ્ધ કર્મ કરે છે તેને દેવામાંથી મુક્તિ મળે છે એટલું જ નહીં તેના ઘરમાં સુખ શાંતિ સદૈવને માટે સ્થિર થઈ જાય છે આથી સર્વ પિતૃ અમાસના દિવસે પિતૃ શ્રાદ્ધ દાન દક્ષિણા જેટલું બની શકે તેટલું કરી લેવું જે કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે આમ સર્વ પિતૃ અમાવસ્યાનો દિવસ એટલે પિતૃ અને વિદાય આપી તેમના લોક ગમન કરવાનો દિવસ મિત્રો આજના આ આ અમાવસ્યાનું દિવસે કરવાના કાર્યો અને આ દિવસે કરવાના ઉપાયો જે કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે જીવનમાં ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે તેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ